તો મિત્રો જોઈ શકો છો, હા જો જો વાવાઝોડાના હાલ વાવાઝોડે. હજુ આ તો ગાઈસ થોડું છે, હું તમને ઘણું બધું બતાવીશ નેક્સ્ટ વિડીયોની અંદર.
લીમડા મોટા મોટા પડી જશે ગાઈસ.
મોટા મોટા વૃક્ષો પડી જાય મોટા મોટા, હું તમને બતાવીશ. હેલો ગાઈસ, તો સ્વાગત છે આજના બ્લોગની અંદર. તો આજે આપણે હાંજ પડી છે અને આપણે નવા બ્લોગ સાથે આવી ગયા છે. તો આજે ભારે વરસાદ ને ભારે વાવાઝોડા સાથે જોઈ શકો છો પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને વરસાદને પણ થઈ રહ્યો છે અને પૂર આવવાની સંભાવના પૂરેપૂરી છે. મિત્રો જોઈ શકો છો લોકોને ઘણું બધું નુકસાન પણ થયું છે, અમારે પણ ઘણું નુકસાન થયું છે. એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર પાર્ટ 2માં વાવડશું. આજે આપણે
આ તો બધા હું કરું,
બતાવશું. આજુ જોઈ શકો છો મિત્રો, આ લીમડો પણ ભાગી ગયો છે.
આ તો ખાલી ટેરર છે.
ગાઈસ ખતરનાક વરસાદ, આપણે હાથ ટાણું છે દેખાતો નથી. વરસાદ હાલની અંદર બંધ છે અને પાણી એટલે કહેવાનો મતલબ કે પવન ઘણો ફૂંકાઈ રહ્યો છે. છત્રી લાવો આપણે બારી થોડા.
થ્રી
ગાઈસ ખતરનાક એટલે ખતરનાક કહેવાય.
કરો.
ચલો ગાઈસ, ગાઈસ
ને નથી રાખો, નથી થોડી
પવન ઘણો ફૂંકાઈ રહ્યો છે, બહુ ખતરનાક. ગાઈસ આપણે ખોટી જગ્યાએ આવી ગયા, ખોટી ના જગ્યાએ હાથ નાખ્યો, હલવાયા થોડાક આગળ એડું રાખી રાખી કરવું તો પડશે જ નહીં.
પાવડિયા પબ્લિક માટે કરવું પડશે.
અંદર પીહો, અંદર પીહો, અંદર પીહો. તો ગાઈસ આપણે અંદર આવી જશે આ પતરાની અંદર. તો મિત્રો જોઈ શકો છો, હા જો જો વાવાઝોડાના હાલ વાવાઝોડે. હજુ આ તો ગાઈસ થોડું છે, હું તમને ઘણું બધું બતાવીશ નેક્સ્ટ વિડીયોની અંદર.
લીમડા મોટા મોટા પડી જશે ગાઈસ.
મોટા મોટા વૃક્ષો પડી જાય મોટા મોટા, હું તમને બતાવીશ. હાલ આપણે અહીં ઊભા છે આપણા ઘરની એક એ જગ્યાએ આપણું બાઇક પડ્યું છે. આ તો આપણા કેમેરામેન ઊભા છે. ગાઈસ ખતરનાક એટલે ખતરનાક, તમે શું વાત કરું. આજે વાવાઝોડું ને પવન આજે રાતે પણ ફૂંકાશે, એટલે તમારે બધાને સાવચેતી રહેવું. અને બીજું કેવું કે મારે કોઈ ઘરે બહાર ના નીકળશો, કોઈ વૃક્ષ નીચે ના રહેવું, મોટું ઝાડ હોય, લીમડો હોય એના નીચે નહીં રહેવાનું, કેમ કે પડી જાય તો. આ કેવું પડ્યું છે, આ તો આ ઉપર લીમડો નીચે ભેંસ ઊભી છે. ગાઈસ ખૂબ બધું નુકસાન થયું છે, માણસને ખૂબ નુકસાન થયું છે. તો હવે વરસાદ બંધ થઈ જાય તો સારું છે, કેમ કે આ તો ભારું પડી જશે વાવાઝોડું. આ મને લાગે 2017ના જેવું પૂર આવવાની સંભાવના રહેશે. તો ગાઈસ ખતરનાક બધા ક્ષેત્ર ભરાઈ જશે. તો આપણે પાર્ટ 2ની અંદર બધું બતાવીશું તમને. તો આજના માટે આપણે આટલું રાખીશું. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોની અંદર. તો ગાઈસ આ જુઓ તમે, આ વાડા આખી પડી ગઈ છે, સામે ગાય છે. આ નુકસાન તો ગાઈસ હું તમને બતાવવા દઉં ને તો હાલની અંદર ગણી પણ નહીં શકાય, પણ હું થોડી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વરસાદ બંધ થાય ને પવન બંધ થાય એટલે તમને ચોક્કસથી બતાવી દઈશ. તો જય હિન્દ, જય ભારત. આપણે હવે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. તો એક વખત જોઈ લો.
તો આજના માટે આટલું. નેક્સ્ટ વિડીયો અંદર મળીશું. આજનો Vlog પસંદ આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે નેક્સ્ટ પાર્ટ આવશે બીજો, તો એ પાર્ટ માટે બન્યા રહેજો.